નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8ની જે વિદ્યાર્થીઓ છે તેના માટે gyan sadhana scholarship પરીક્ષા 2024 જે આવે છે તેની અંદર આપણે વિભાગ બી એનો સેટ વિભાગ, તેની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો ચેપ્ટર નંબર 3 ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ, એની અંદરથી જે મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ હોય છે, જે પૂછાઈ શકે તેવા ક્વેશ્ચન્સ હોય છે તે જોવાના છીએ. તો ચાલો જોઈએ એનો પહેલો સવાલ શું કે છે કે ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામના મુખ્ય સ્થળોમાં નીચેનામાંથી કયા સ્થળનો સમાવેશ થતો નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ચંદીગઢ. કારણ કે આજે 1857નો જે સ્વતંત્ર સંગ્રામ છે તેની શરૂઆત દિલ્હીથી થઈ હતી, પછી ઝાંસીની અંદર પણ હતો અને સતારા જે મહારાષ્ટ્રની અંદર આવે ત્યાં પણ હતું. માત્ર ચંદીગઢ જ એવો એક વિસ્તાર છે કે જ્યાં 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ પહોંચ્યો નહોતો. ત્યારબાદ જોઈએ બીજો પ્રશ્ન કે ખાલસા નીતિથી અનેક રાજ્યોને બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવી દેનાર વ્યક્તિ. તો ખાલસા નીતિનો અમલ છે તે ડેલહાઉસીએ કરાવેલો હતો અને તેને ઘણા બધા રાજ્યોને ખાલસા નીતિથી બ્રિટિશ સામ્રાજ્યની અંદર ભેળવી દીધા હતા. અને કયા કયા રાજ્યને તેને ખાલસા નીતિથી બ્રિટિશ સામ્રાજ્યમાં ભેળવાતા તે તમારે કોમેન્ટ કરીને જણાવવાનું છે. જોઈ લે આપણો જવાબ કયો આવે છે, તો કે જવાબ આવશે ઓપ્શન બી, ડેલહાઉસી. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે એનફિલ્ડ રાઇફલ કારતૂસ પર કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? તો જે ઇન્ડિયન સૈનિકો હતા, જે ભારતીય સૈનિકો હતા, તેઓને શંકા હતી કે આ જે નવી એનફિલ્ડ રાઇફલ આવી હતી તેની અંદર ગાય અને ડુક્કર આ બે પ્રાણીઓની ચરબી લગાવવામાં આવે છે કારતૂસ ઉપર. એમાં જે ગાય છે તેને હિન્દુ સૈનિકો છે ગાયને પવિત્ર માને છે અને જો એ પવિત્ર માનતા હોય તો એની જે ચરબી હોય તેને દાંત વડે તોડે, એની જે ઉપરની જે કેપ હોય એને દાંત વડે તોડે તો તેનો ધર્મ ભ્રષ્ટ થઈ જાય. અને જે ડુક્કર છે તેનું માંસ ખાવું મુસ્લિમ સૈનિકો માટે વર્જિત હતું. કેવું હતું? વર્જિત, એટલે કે પ્રતિબંધિત હતું. મુસ્લિમ લોકો છે તે ડુક્કરનું માંસ ખાય નહીં. આ કારણોસર સૈનિકોને શંકા હતી અને આ કારણોસર જે 1857નો સંગ્રામ થયો તેનું મુખ્ય તાત્કાલિક કારણ આ પણ હતું. તો જવાબ આવશે આપણો ઓપ્શન 1, ગાય અને ડુક્કર. ત્યારબાદ ચોથો સવાલ, ખાલસા નીતિ કોણે અમલમાં મૂકી હતી? તો ખાલસા નીતિ અમલમાં મૂકનાર જે વ્યક્તિ હતા તે હતા ડેલહાઉસી.
ત્યારબાદ આગળ પાંચમો સવાલ, ઈસવીસન 1857ના સંગ્રામનું તાત્કાલિક કારણ કયું હતું? 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ, તેનું તાત્કાલિક કારણ કયું હતું? તો ભાઈ ઊંચું જમીન મહેસૂલ નહીં. હમણાં જ થોડીક વાર પહેલા મેં તમને કીધું, શું કયું કીધું હતું? ફટાફટ કોમેન્ટમાં કરી દો. એનો જવાબ આવશે આપણો ઓપ્શન સી, ચરબીવાળા કારતૂસ, કે જેની અંદર ગાય અને ડુક્કરની ચરબીનો ઉપયોગ થયો હતો અને ગાય છે તેને હિન્દુઓ પવિત્ર માને અને ડુક્કરનું માંસ ખાવું મુસ્લિમ સૈનિકો માટે વર્જિત હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તે પહેલા આજે તમારી gyan sadhana scholarship પરીક્ષા છે તેને પાસ કરવા માટેનું જે પુસ્તક છે એ વિન પબ્લિકેશન દ્વારા બહાર પાડવામાં આવેલું છે. એની અંદર ઘણા બધા આવા પ્રશ્નો છે તે તૈયાર કરીને તમે આ જે પરીક્ષા છે પાસ કરી શકો છો. અને આ જે બુક છે તેની કિંમત છે ખરેખર 380 રૂપિયા છે, પરંતુ આપણે આ જે વિડીયો છે તેના ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપેલી છે, ત્યાંથી તમે જો આ પુસ્તકને ખરીદી કરો છો તો તમને તેમાં 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળે છે. 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળે છે અને આ બુક છે તમને 280 રૂપિયામાં તમારા ઘર પર મળી જશે. એના માટે તમારે કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ આપવાનો નથી. તો ફટાફટ આ બુકને તમારા ઘરે મંગાવી લ્યો અને આ gyan sadhana scholarship પરીક્ષા પાસ કરીને 9મું, 10મું, 11મું અને 12મું ધોરણ છે તેને તમે ફટાફટ પાસ કરી લ્યો. આગળ છઠ્ઠું ધોરણ, છઠ્ઠો ક્વેશ્ચન કે સૈનિકો માટે જૂની બેઝ રાઇફલની જગ્યાએ બીજી નવી કઈ રાઇફલ આવી હતી? આગળ ત્રણ પ્રશ્ન આના ઉપર આપણે જોઈ લીધા. તો જવાબ આવશે આપણો ઓપ્શન બી, એનફિલ્ડ રાઇફલ. કઈ જવાબ આવશે? Option B, Enfield rifle. સાતમો સવાલ, 1857ના સંગ્રામમાં કયા શાસકે અંગ્રેજોને સાથ આપ્યો હતો? 1857નો જે સંગ્રામ થયો એની અંદર કેટલાક શાસકો હતા તે અંગ્રેજો તરફ રહીને લડ્યા હતા અથવા તો અંગ્રેજોને સાથ આપ્યો હતો. તેમાં કયા કયા હતા? તો કે એની અંદર હતું હૈદરાબાદ, ભોપાલ અને વડોદરા. ત્રણેય શાસકોએ અંગ્રેજોને સાથ આપ્યો હતો. તો ત્રણેય તો આપણે કઈ જવાબમાં ટીક કરીને નહીં આપી શકીએ. તો જો ઓપ્શન ડી, એની અંદર આપણને કીધું છે કે આપેલ તમામ, તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આઠમો કે ઈસવીસન 1857ની ઘટનાને વીર સાવરકર શું કહે છે? 1857ની જે ઘટના બની હતી એને જે વીર સાવરકર છે સ્વાતંત્ર્ય સંગ્રામ કહે છે. કેમ કે ભારતને સ્વતંત્ર કરવા માટેનો જે સંગ્રામ હતો એ 1857થી શરૂ થયો હતો. તો વીર સાવરકર તેને કહે છે સ્વાતંત્ર્ય સંગ્રામ. ત્યારબાદ નવમો પ્રશ્ન, એનફિલ્ડ રાઇફલ કારતૂસની કેપને શેના વડે તોડવી પડતી હતી? કેપને આમ દાંત વડે તોડવી પડતી હતી. તો જવાબ આવશે દાંત વડે. તો જવાબ આવશે ઓપ્શન સી.
ત્યારબાદ 10મો સવાલ, ઈસવીસન 1857ના સ્વતંત્ર સંગ્રામમાં ગુજરાતની આગેવાની કોણે લીધી હતી? ગુજરાતની અંદર પણ 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામ હતો તે પહોંચી ગયો હતો અને એની જવાબદારી છે, એની આગેવાની છે ગરબડદાસ મુખી નામના વ્યક્તિએ લીધી હતી. તો એ આપણો જવાબ સાચો છે કે ખોટો? તો જો કે જવાબ આવશે ઓપ્શન ડી, ગરબડદાસ મુખી. વિદ્યાર્થી મિત્રો, આજે gyan sadhana scholarship પરીક્ષા છે તેની અંદર તમને જે ક્વેશ્ચન્સ પૂછાવાના છે તેની તૈયારી કરવા માટેની જે ફ્રી બેચ છે એ આપણી ઓશન કોચિંગ ક્લાસીસની અંદર શરૂ થઈ ગઈ છે. જો તમને ખબર પડી ગઈ તો તમારા મિત્રોને પણ જણાવી દો કે ઓશન કોચિંગ ક્લાસીસ પર આ જે બેચ છે તે શરૂ થઈ ગઈ છે અને તે તદ્દન ફ્રી છે. તેના માટે તમારે કોઈ પણ ચાર્જ આપવાનો નથી. એની અંદર તમને કઈ કઈ વસ્તુ મળવાની છે? તો કે લાઈવ લેક્ચર મળવાના છે અને રેકોર્ડેડ લેક્ચર પણ મળવાના છે અને ક્વિઝ, તેની ક્વિઝનું આયોજન કરેલું છે જેથી કરીને તમને પરીક્ષાની અંદર કોઈ પણ પ્રકારનો ડર ન રહે. ત્યારબાદ ગયા વર્ષનું જે પેપર છે તેનું સોલ્યુશન, મોડલ પેપરના સોલ્યુશન અને એની તૈયારી માટેની બુક પણ છે તમને મળી રહેવાની છે. એના જે બે સેક્શન છે, મેટ અને સેટ. મેટની અંદર શ્રેણી, સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, બૌદ્ધિક ગણિત અને વિવિધ આકૃતિઓ છે. અને સેટ વિભાગની અંદર ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી વિષય જેવા વિષયોના જે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય છે તેના સોલ્યુશન મળવાના છે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને એને પણ આ જે વિડીયો છે તે સજેસ્ટ કરજો, જેથી કરીને તેઓ પણ આ જે gyan sadhana scholarship પરીક્ષા છે તેની અંદર ખૂબ સારી સફળતા મેળવી શકે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું એક આવા નવા વિડીયો સોલ્યુશન સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.